તો આજે તુવેરો અને ભાત. જો આજે બીજી શાકભાજી આવી નથી માટે તુવેરો કરી અને ભાત અને રસ. જો કે ઉનાળામાં રસ તો કાયમ હોય જ. હેલો મિત્રો, જય માતાજી. તો આજે પહેલી કોરમણીનું આગમન થયું. તો જો કોરમણી એટલે ગામડામાં તો દરેકને ખબર જ હોય, જો પણ સિટીઓની અંદર સિટીમાં જે રહેતા હોય લોકો એમને ખબર ના હોય કે કોરમણી એટલે શું. તો જો મારી પાછળ એક્ઝેક્ટ જો આ વાદળ એકદમ નેચો નેચો વાદળ આવું અને એ ચોક ચોક સોટા નોખ, વરસાદના સોટા ચોક ચોક નોખ, એને આપણે કોરમણી કહેવાય. આપણા વડવાઓ ગયડાઓ પહેલાં કહેતા કે આવી હાથ કોરમણીઓ આવું પછી વરસાદ આવે. તો અમારા આજે પહેલી કોરમણીનું આગમન થઈ ગયું અને હવામાન એકદમ નેચું આવી જાય જો. એટલે આજે પહેલી કોરમણી આ અમારા આવી, આવી હાથ કોરમણીઓ આવશે એટલે વરસાદ આવી જશે.
અરે પેપ્સી ખાવાની મજા નહીં આવતી કઈ અમદાવાદમાં આવી મળતી નહીં.
અમદાવાદમાં તો મળે જ.
ટાંગ અરે ગામડાની પેપ્સી મળતી છે કઈ? ટાંગ એ મજા આવે પેપ્સી ખાવાની.
કોને ખવડાવી પેપ્સી?
હા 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 જન્નત મળી જાય હું જાને લે રોજે તો ખોયું. અમદાવાદમાં આવી મળતી જ નહીં.
અલે હું તમે પેપ્સીઓ ખો, અમે તો દરરોજની પેપ્સીઓ ખાઈએ તો હા કે આખો દાડો હું ખાતા હશો?
ખાતા અમે ખાઈએ.
અમે તો આખો દાડો ગામડામાં રહીએ, અમે દરરોજ ખાઈએ. ગામડા જેવી એકે વસ્તુ નહીં.
ટાંગ
તમે હું અમદાવાદમાં ફરતા હશો?
અમદાવાદમાં આવી
ગામડું જ છે ગામડામાં વોટર પાર્ક વાળી લ્યો, કુંડીમાં નાવાનું, હવારામાં નાવાનું, મજા મજા આવે.
અલે ઓય,
મજા આવે.
ફર ફર કરવાનું.
પછી શેતરના એકામાં એકામ જવાનું, મજા રમવાનું તો એ કણાઈ એ પાછું ધઈ કણાઈ રમવાનું.
અમદાવાદમાં આવી મજા તો બેસી દાળ દડો બેટ રમવાનું. ગાડી કરતા જાય કો હારો સનરૂ બમરૂ બધું ખુલ્લું.
સાચી વાત. મજા મજા કરવાની આખો દાડો.
પેપ્સીઓ ખો, હમ ખો, ટેમ ખો, વોલીબોલ રમો, ક્રિકેટ રમો, ફટ ફટ કરો.
પેપ્સીઓ ખો. પછી
રજાઓમાં, વેકેશનમાં ગામડામાં મજા આવે ના?
સાચી વાત,
બહુ બહુ
હા,
સાચી વાત.
બહુ જ
મજા આવે બહુ, એટલે બહુ જ મજા આવે. હું આ બધા નેકી અંગાત ટપા મારવાનું ને ઝૂલવાનું ને મજા આવી જાય. એવું કેવું રમવાનું.
તું ચી સિટીમાં રહી?
હમ અમદાવાદ, ચાંખેડા, અમદાવાદ.
તું ચી સિટીમાં રહી? અને તું?
બારે જા.
અમદાવાદ, અમદાવાદ અર્બુદાનગર.
તણી તણી અમદાવાદી હો?
ઓ અમદાવાદ.
હા,
તો એ ગામડું ગમે તો એ ગામડા મજા આવે.
ગામડામાં જ મજા આવે.
લગનમાં છે મજા આવે, ડીજે બીજે વાગે એટલે. હા હા ના
અમદાવાદમાં નહીં મજા આવતી?
કઈ શું ન આવે, ફરવાનું એ નહીં, રમવાનું એ નહીં.
કશું નહીં. આટલા તો વોટર પાર્ક આપણા ગામમાં તો.
એવું?
તો
ખેતરમાં જઈને હું કુંડીમાં રમવા લાગો.
કુંડીમાં?
મસ્ત. હો તા અવાળા પડે એટલે આપણો દેશી વોટર પાર્ક,
હા, કુંડી ભેંસન નવડાવવાની, ભેંસન નવડાવવાની,
અવાળામાં નહીં એટલે
વોટર પાર્ક દેશી. પછી પતરા ઉપરથી પડવાનું સ્લાઈડ.
ખરું.
પત્ર મેળવાનું ચીર.
ભેંસન ચારો ખવડાવવાની, મજા આવી જાય. કુકર લેવા મારવાનો,
તાન તાન કઈ મજા આવે ખાલી. પછી વાડીના ખા જવાનું, કઈ મજા આવે, બધું મજા આવે.
બધી મજા આવે. હું ગામડા સૂટ સાટન એવી ચોય નહીં તો.
એવું? જો આ છોકરો ખાતો હતો તે અમે આજ પેપ્સી લાયા, કારણ કે અત્યારે ગામડામાં ગરમી વધારે પડે એટલે એવું ઓનાથી રાહત મળે, તો અમે થોડી પેપ્સી ખાઈએ. ગામડામાં આવી બેસ્ટમાં બેસ્ટ, ગરમી માટે રાહત. તો ચા પાણી કરી અને અમે આયા પાછા ખેતરે. જો કે ગન્નોને ઉતારી દીધો રસકો વાઢવા માટે, અને અમે જઈ રહ્યા છીએ બીજા ખેતરમાં, જો કે થોડું કામ હોય એટલા માટે. તો આજે તો વાતાવરણ એકદમ મસ્ત. તો જો ફરીથી ખેતરમાં આવી ગયા, જો કે ઘરના વાઢવા ગયા સાર વાઢવા માટે, અને અમે આયા વાડીએ વોચ કરવા માટે. જો કે જો અત્યારે હાલ વાતાવરણ બહુ જબરજસ્ત, આજે વાદળછાયું વાતાવરણ. તો જો આ અમારું ખેતર, નવું ખેતરે આવી ગયા અત્યારે. જો કે થોડું સાફ સફાઈ કરવાની. જો તો હાલ આપણે હળગાવાનું ચાલુ કરીએ, જેથી કરીને આ બધું ક્લીન થઈ જાય, ચોખ્ખું થઈ જાય. જો ખેતર તો બધા ખેડી દીધો કમ્પ્લીટ. જો વાડીએ કામકાજ ચાલુ કરી દીધું વહેલી સવારે અને હવામાન એકદમ બહુ જબરજસ્ત. જો કે પવન એટલે લાગવામાં વધારે લાગશે. આજ તો ગાડીમાં ચાલ લાયા. હા, આજ તો ગાડીમાં ચાલ લાયા.